નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે અ, આપણા સમાજની અંદર ખાસ કરીને આજે આપણે જોઈએ તો ઘણા બધા દંપતીઓને નિઃસંતાનપણાનું સમસ્યા છે. મતલબ કે આજે વર્ષો પછી પણ સંતાન પ્રાપ્તિ થતી નથી અને એના મુખ્ય કારણો શું છે? તો સૌથી પહેલાં તો આપણો ખોરાક જે પહેલાં જેવો રહ્યો નથી, કેમિકલ યુક્ત થઈ ગયો છે, ભેળસેળવાળો થઈ ગયો છે અને આજનું જે વાતાવરણ છે એ પણ ખરાબ છે, પોલ્યુશન વધી ગયું છે અને એની સાથે સાથે પાણી પણ ખરાબ થઈ ગયું છે. તો આવા સંજોગોમાં જ્યારે દરરોજ આપણા ઉપર કેમિકલનો એટેક થતો હોય તો સમસ્યાઓ દરેકને નાની મોટી છે, પણ એમાંની જ એક સમસ્યા એટલે કે સંતાન પ્રાપ્તિની. તો એક એવા જ દંપતીને આપણે અત્યારે મળી રહ્યા છે. આ ઇન્ટરવ્યુ દ્વારા આપણે જાણીશું કે એમને કેટલા વર્ષોથી આ સમસ્યા હતી અને એમના એમની સારવાર માટે એમણે શું શું કર્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
નમસ્કાર. સૌથી પહેલાં તો હું તમારી કંપની અને દેવેન સરને આભાર વ્યક્ત કરું છું કે અમને જે પ્રમાણે તમારી દવા કન્ઝ્યુમ કરવા માટેનું સજેશન કરવામાં આવ્યું અને એમાં અમે ત્રણ મહિનાથી દવા કન્ઝ્યુમ કરી અને અમને એમાં રિઝલ્ટ મળ્યું છે. મારું નામ અજય નગીનભાઈ રાઠોડ છે.
અચ્છા, ગામ તમારું?
ગામ મારું બોડલાઈ છે, તાલુકો જિલ્લો વલસાડ.
એટલે તાલુકો કયો?
સર.
ઓકે, અને તમારું નામ?
વર્ષાબેન અજયભાઈ રાઠોડ.
ઓકે, હવે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા સૌપ્રથમ તો?
સર, અમારા લગ્ન બે હજાર બારમાં થયેલા હતા, તેર માર્ચ બે હજાર બાર.
ઓકે ઓકે, અત્યારે ચાલે છે બે હજાર ને પચીસ, બરાબર ને?
પચીસ. હમ
એટલે લગ્નના કેટલા વર્ષ પછી આ સંતાન પ્રાપ્તિ થઈ?
સર, એકચ્યુઅલ બાર વર્ષ પછી જેવું પ્રેગ્નન્સી રહી,
બાર વર્ષ પછી પ્રેગ્નન્સી રહી કહેવાય. અચ્છા, મતલબ તેર વર્ષ અત્યારે હવે પૂરા થવાના, બરાબર ને?
પૂરા થવાના. હમ
તો બાર વર્ષ પછી આપણે ત્યાં સંતાન પ્રાપ્તિ થઈ છે.
હા સર,
હવે મને એ જણાવો કે અત્યારે હાલમાં કોઈને પણ આવી સમસ્યાઓ હોય તો અનેક જગ્યાએ સારવાર કરાવતા જોઈએ છે, તો તમે ક્યાં ક્યાં સારવાર કરાવેલી અને એનું શું પરિણામ આવ્યું એ થોડીક વાત કરો.
બરાબર સર. સર, શરૂઆતના દિવસો જોવા જઈએ તો લગ્નના બે વર્ષ અમે એવું કંઈક પ્લાનિંગ કરવામાં આવ્યું ન હતું, પર લગ્નના જેવા બે વર્ષ વીતી ગયા અને બે હજાર ચૌદ જેવું શરૂઆત થઈ તો અમે એવું વિચાર કર્યું કે હવે કંઈક દવા લેવી જોઈએ કે ડૉક્ટરને મળવું જોઈએ. તો સૌપ્રથમ અમે વલસાડ સંજીવની હોસ્પિટલ છે ત્યાં ટ્રીટમેન્ટ કરાવવા ગયા.
ઓકે
ત્યાં અમને એવું જાણવામાં મળ્યું કે ગર્ભાશયની જે નળી છે એ ડાબી બાજુની બ્લોક છે, તો નેચરલ કન્સીવ થશે નહીં અને આઈયુઆઈથી તમારે ટ્રીટમેન્ટ કરાવવી પડશે.
ઓકે હમ હમ અચ્છા,
પર સમય સંજોગો એવા હતા કે થોડાક સર પૈસાની પણ પૈસાના અભાવે અમે આગળ વધી ન શક્યા અને વલસાડથી છોડીને પછી અમે વાપી ગયા.
બરાબર.
વાપીથી પછી પાછા વલસાડ આવ્યા સંસ્કાર હોસ્પિટલમાં, તો પણ અમને રિઝલ્ટ મળ્યું નથી.
હમ હમ. તો વાપીમાં કોઈ હોસ્પિટલમાં જ ગયેલા કે?
હા સર, વાપી અમે હોસ્પિટલમાં જ ગયેલા હતા, ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી.
ઓકે, મતલબ ત્રણ મોટા મોટા હોસ્પિટલમાં તમે ટ્રીટમેન્ટ કરાવી, તો એ ટ્રીટમેન્ટ દ્વારા કંઈ તમને રિઝલ્ટ મળ્યું નહીં અને આઈયુઆઈનું જ કીધું હતું, બરાબર ને?
ગયા. હા સર. રિઝલ્ટ મળ્યું નહીં સર. હા સર, આઈયુઆઈનું જ કરી કીધું હતું.
પણ તમે પૈસાના અભાવના કારણે નહીં કરાવી શક્યા.
નહીં કરાવી શકે.
ઓકે, હવે એના પાછળ કેટલો ખર્ચો કર્યો હશે તમે?
સર, એમ જોવા જઈએ તો અમે સર ચારથી સાડા ચાર લાખ રૂપિયાનો ખર્ચો ટોટલ થઈ ગયો, ઓછામાં ઓછો હોસ્પિટલ એનાથી વધારે પણ હોઈ શકે.
ઓછામાં ઓછો, એનાથી વધારે પણ હોઈ શકે. બરાબર છે. અને જ્યારે મતલબ આ બે હજાર બારમાં તમારા લગ્ન થયેલા અને બે વર્ષ પછી ટ્રીટમેન્ટ તમે શરૂ કરી, તેવા તમે કમસે કમ દસ વર્ષ ટ્રીટમેન્ટ કરી હશે, બરાબર ને?
હા સર. ચાર શરૂ કરી. કન્ટિન્યુ સર. હા
તો એ ટ્રીટમેન્ટ દરમિયાન જ્યારે રિઝલ્ટ નહીં મળ્યું ત્યારે તમને શું થતું હતું?
સર, એમ જોવા જઈએ તો એક સૌથી મોટો વર્ડ છે જે કે ડિપ્રેશન, અને ડિપ્રેશન સામે લડવું એ બહુ ડિફિકલ્ટ વસ્તુ છે કે માણસ કોઈ પણ રસ્તા પર જઈ શકે.
હા, ખરી વાત. ઓકે
પર મારા જે મિસિસ છે એમણે મને સપોર્ટ કર્યો અને એવી ચર્ચા કોઈ દિવસ કરી નહીં, નેગેટિવ વાત કોઈ દિવસ કરી નહીં કે હું એ ડિપ્રેશનમાં વધારે જઈ શકું.
ઓકે,
અમે સમજી વિચારીને જ બે જણા વાત કરતા હતા, ક્યાં જવાનું ક્યાં નહીં જવાનું, તો અમને એકબીજાનો સપોર્ટ હતો.
મતલબ કે સારવાર કર્યા પછી જ્યારે આપણને રિઝલ્ટ નહીં મળ્યું તો આપણે ડિપ્રેશન તરફ જઈ રહ્યા હતા એમ, બરાબર ને?
જઈ રહ્યા હતા. હા સર.
એટલે એમાં અનિદ્રા આવવી, ચિંતા થવી, બરાબર ને?
હા, ચિંતા થવી.
આ બધું આપણને થવા લાગ્યું હતું.
હા હા,
અને ત્યાર પછી તમે બીજી કોઈ ટ્રીટમેન્ટ, જેમ આપણે ડૉક્ટર પાસે કદાચ રિઝલ્ટ નહીં આવે તો આપણે મંદિરે જતા હોઈએ, તો એવું તમે ક્યાંક કશે જયેલા ગયા ગયા ખરા?
મંદિરે જતા રહ્યા. સર, અમે છે ને મંદિરે જો ગયા તો રૂમલા, અગાસી, વાપી અને ચીખલી તાલુકામાં જે એન્ડલ ગામ આવેલું છે ત્યાં આગળ ગયેલા છે.
અચ્છા, મતલબ કે ભગત ભુવાની ટ્રીટમેન્ટ ચાલતું હતી.
અને આપણે ભગત ભુવાની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી.
અચ્છા,
અને આપણે બનાસકાંઠામાં જે અંબાજીનું ધામ છે દિવ્ય શક્તિ, ત્યાં પણ પાંચ પૂનમ ભરેલી છે.
હમ, અચ્છા, પણ બધી જગ્યાએ પરિણામ મળ્યું ખરું? કોઈ જગ્યાએ નહીં?
પરિણામ મળ્યું કોઈ જગ્યાએ નહીં, રહેતી જ નહીં.
અચ્છા, પ્રેગ્નન્સી રહેતી જ નહીં, બરાબર. તો અત્યારે તો હાલમાં આપણે ત્યાં બાળક છે અને તંદુરસ્ત છે બાળક, બરાબર ને?
હા સર. હા સર.
કેટલા મહિના થઈ ગયા?
સર, પાંચ મહિના પૂરા થયા છે અઠ્ઠાવીસ તારીખે અને છઠ્ઠો મહિનો ચાલતો છે.
અહ, શું નામ રાખ્યું?
સર, ક્રિસા નામ છે.
ક્રિશા.
હા.
ઓકે, સરસ. તો સૌથી પહેલા એ જણાવો કે જ્યારે આટલા વર્ષથી સમસ્યા હતી અને અત્યારે તો આ સમસ્યા દૂર થઈ ગઈ, બરાબર?
હા સર.
બાળક છે તમારે ત્યાં, છ માસ પણ થઈ ગયા, બરાબર ને?
હા સર. હા સર.
તો તમને આજે રિઝલ્ટ આવ્યું શેનાથી આવ્યું?
સર, સૌથી પહેલા તો અમારો જે કોન્ટેક્ટ થયો, અમારા શાળા જે છે અનિલભાઈ રમેશભાઈ પટેલ, એમનો જે કોન્ટેક્ટ છે એફબી પર દેવેન સરનો કોન્ટેક્ટ થયેલો, આ દેવેન સર છે.
હા, જે અહીંયા બેસેલા છે આ દેવેન સર.
હા, તો એ લોકોની જે નેચરામોર જે પ્રોડક્ટ છે એ લોકોનું કન્ઝ્યુમ કરવા માટે કીધેલું હતું અને એ દવા.
હા હા, અચ્છા, જે અહીંયા આપણે જે આ ટેબલ પર રાખી છે આ જ પ્રોડક્ટ ને?
હા સર. હા સર,
ઓકે, એટલે આનું તમે સેવન કર્યું.
કર્યું.
એક ટાઈમ, બે ટાઈમ, ત્રણ ટાઈમ, કઈ રીતનું?
સર, બે ટાઈમ ટેબ્લેટ હતી અને એક ટાઈમ પાવડર હતો, ત્રણ ટાઈમ પાવડર હતો.
અચ્છા, ત્રણ ટાઈમ પાવડર, ઓકે, અને બે ટાઈમ ટેબ્લેટ.
હા, ટેબ્લેટ
અને પાણી સાથે લેતા, દૂધ સાથે લેતા?
દૂધ સાથે લેતા હતા સર.
દૂધ સાથે, ઓકે.
હમ
આવું નિયમિત તમે કેટલા મહિના ઉપયોગ કર્યો?
સર, નિયમિત અમને જે પ્રમાણે સજેસ્ટ કરવામાં આવ્યું, ત્રણ મહિના કન્ટિન્યુ અમે દવાનું કન્ઝ્યુમ કર્યું.
ઓકે, અને પ્રેગ્નન્સી કેટલા સમય રહી ગઈ?
હા, અને એમાં અમને પ્રેગ્નન્સી સર બે અઢી મહિનાની અંદર જ પ્રેગ્નન્સી રહી ગઈ.
અઢી મહિનાની અંદર પ્રેગ્નન્સી રહી ગઈ, મતલબ ત્રીજો મહિનો હજી વાપરતા જ હતા અને એટલામાં રિઝલ્ટ આવી ગયું.
વાપરતા જ હતા, રિઝલ્ટ આવી ગયું.
બરાબર. તો પ્રેગ્નન્સી દરમિયાન કોઈ સમસ્યા આવતી હોય ઘણી બધી બહેનોને, એવી કોઈ તમને સમસ્યા કંઈ આવી ખરી?
નહીં, કઈ નહીં.
ઓકે, અને ડિલિવરી વખતે કેવું હતું? નોર્મલ ડિલિવરી કે?
હા, Normal delivery.
Okay, મતલબ બાળક તંદુરસ્ત જન્મ્યો હશે અને ડિલિવરી પણ નોર્મલ, જે આજના સમયમાં ખરેખર મુશ્કેલ છે કે નોર્મલ ડિલિવરી થવી, બરાબર ને?
નોર્મલ. મુશ્કેલ છે સર. હા હા સર.
તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે.
હમ.
તો આજે તમારે દેવેનભાઈ વિશે કે પછી આ NETSURF કંપનીની જે પ્રોડક્ટ છે એના વિશે તમારે શું કહેવું છે એમ?
સર, એ જે પ્રોડક્ટ છે એના વિશે એવું કહેવું છે કે જે પણ વ્યક્તિ છે એ રેગ્યુલર જો કન્ઝ્યુમ કરે તો સો ટકા એમને રિઝલ્ટ મળવાના ચાન્સીસ છે.
અચ્છા, વિશ્વાસ રાખવો પડે, બરાબર ને?
વિશ્વાસ રાખવો પડે સર. હા, વિશ્વાસ રાખવો,
હા, કારણ કે ફેસબુકથી કોન્ટેક્ટ થયો અને તે છતાં તમે વિશ્વાસ રાખ્યો અને એનાથી આજે તમારા ઘરમાં એક બાળક છે, તો ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે.
વિશ્વાસ રાખ્યો. હા સર.